જય ભીમ, નમો બુદ્ધાય. ઓલો ડેપો મેનેજર, ઉનાનો ડેપો મેનેજર દારૂડિયો રાઠોડ, કાલે એક કર્મચારી બાબતે આપણે એને ફોન કર્યો. જોકે ડીસી સાહેબના કહેવાથી ફોન કર્યો હતો. આપણે એને એ આવા નાલાયક, આવા ડીએનએ ફેરવાળાને આપણે ફોન ન કરીએ, પણ ડીસી સાહેબને આપણે ફોન કર્યો એટલે ડીસી સાહેબે કીધું કે તમે ફોન કરો, એ ફોન ઉપાડશે. એટલે આપણે આ જે દારૂડિયો રાઠોડ રહ્યો, જે આજે હું કોલ રેકોર્ડિંગ મૂકું છું ને, એની અંદર એમ કહે છે કે હું રાજપૂત સુરેન્દ્રનગરનો. એ ઝીણવટ ભરેથી તમે રેકોર્ડિંગ સાંભળશો એટલે તમને સમજવા મળશે કે રાજપૂત કહે છે. તો આને રાજપૂત ક્યારે આંબી ગયા હતા? આપણો આ રાજપૂતનો પેદ લીધેલો છે. જોકે અહીંયા ઉના ડેપોમાં આવ્યો ને ત્યારની જ મને ખબર છે કે આ અનુસૂચિત જાતિની ઓલાદ છે જ નહીં. આનો જે ડીએનએ છે ને, ડીએનએ ફેર થઈ ગયો છે ત્યારે આ પેદા થયો છે. કેમ કે અનુસૂચિત જાતિ કોઈ બી જનરલી કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, પોતાના સમાજનું એને થોડું ઘણું પેટમાં બળે બળે ને બળે જ. પણ આ અનુસૂચિત જાતિ સમાજનો છે જ નહીં. આ તો એના મોઢે કાલ રાતે સ્વીકારે છે કે હું રાઠોડ, ઓલો જે ફિલ્મવાળો વિક્રમ રાઠોડ નહીં, આ ડુપ્લિકેટ રાઠોડ જે રાજપૂતની પેદાઈશ હોય એવું લાગે છે. આના ડીએનએમાં ફેર થઈ ગયો છે, એ પોતે સ્વીકારે છે. અને કાલે મને તુકારા તુકારા કરતો હતો, ભાઈ હું તારો બનેવી છું. એટલે થોડીક વાર તો તુકારા કર્યા, પણ પાછું એક બે વખત આપણે કીધું કે તું તુકારા ન કર, પણ પછી આપને એમ થયું કે હાળો તો તુકારા કરે, એમાં કાંઈ પછી કાંઈ ઓલું ન હોય, કેમ કે હાળા બનીનો વ્યવહાર હોય તુકારાનો. એટલે મેં કીધું આ મોટો હાળો છે તો ભલે તુકારા કરે. પણ આજે અમરેલીના ડીસીને ખાસ કહેવા માગું છું કે આ ડીએમ દરજાનો વ્યક્તિ, અધિકારી દરજાનો વ્યક્તિ આટલી તુચ્છ ભાષામાં વાત કરે. અમે તો અનએજ્યુકેટેડ છીએ, અમે તો કોઈ એટલા બધા મોટા હાઈ લેવલનું એજ્યુકેશન લીધેલું નથી અને એવા કોઈ પદ ઉપર નથી, તો કદાચ અમારી જીભ લપસી જાય. પણ આજે આ નાલાયક આજે એમ પોતે એમ કહે છે કે હું રાજપૂતની પેદાઈશ છું અને મારા હાળાને બોલવાની ભાન નથી. આજે મારી હારે હું સામાજિક કાર્ય કરશું તો મારી હારે બોલવાની ભાન નથી, તેના કર્મચારીની હું હાલત કરતો હશે. થોડાક સમય પહેલાં છાપામાં આના ભવાડા આવ્યા હતા. તો આ નાલાયકના પેટનાને, આ દારૂડિયા રાઠોડને આ ડીસી કંઈક આની વિરુદ્ધ પગલાં લે કેમ કે એક વખત આજ ડીસી આ રાઠોડને સસ્પેન્ડ કરીને પાછો ન્યા જ મેકી દીધો 2 જ દિવસમાં, કોઈ જાતની કાર્યવાહી કર્યા વિના. એટલે આવડો ફાટો ફરે છે. ઓલો ધાંગધ્રા ડેપોની અંદર ઓલા એના બંનેવીએ હું મારી મારીને ઊંધો કરી દીધો, ત્યાં પછી આને અહીંયા ઘા કર્યો. તો આ જોકે લોહીમાં ફેર હોય ને એટલે એ ઉલાળા માર્યા કરે. ખાનદાની લોહી હોય ને, ખાનદાની લોહી, એમાં વાત ન આવે બીજી. અને એ કે હું રાજપૂત છું, રાજપૂતનો રૂવાડો નથી તારામાં. આ નાલાયક, આ તો જે રાજપૂતની તું પેદાઈશ છઈશ ને એમાંય કાંઈક ફેર છે, બાકી ઓરિજિનલ રાજપૂતનું લોહી આવું ન હોય. હમણાં મેં ફોન અત્યારમાં જ સવાર સવારમાં ફોન કર્યો તો બે બે કટકા ગાળું બોલતો હતો. આ તો આપણે એ રેકોર્ડિંગ વાયરલ નથી કરવું, જો કે આપણે ડીસીને મોકલશે, ડીસીને મોકલશે કે આ તમારો ડેપો મેનેજર છે કે આ સંડાસ સાફ કરવામાં હાલે એમ નથી, આવડો આ સંડાસ સાફ કરવામાં હાલે એમ નથી ને તમે ડીએમ બનાવીને બેઠા છો આને. આ રેકોર્ડિંગ સાંભળો અને આ નાલાયકને ફોન કરો, મારા હાળાને ફોન કરો કે બનાવીને એટલા બધા તું કરા બહુ એટલા બધા ન કરાય. બનાવી પછી બનાવી બનાવી હોય, બનાવીને પછી થોડુંક માપમાં રાખે. અને આ એક ખાસ કહેવું છું, મને એ ફોનમાં ધમકી દેતો હતો કે તું મારા ધ્યાને આવી ગયો છો ને ફલાણું ને ઢીકણું. તો જો ઓરિજિનલ રાઠોડ અને ઓરિજિનલ તારી માએ તને તારા બાપના પેટનો લીધો હોય તો NARESH VALA અમરેલીમાં જ રહે છે, ચિત્તલ રોડ ગાયત્રી મંદિરની સામે, અને નંબર એ ચાલુ જ છે. જો ઓરિજિનલ તારા લોહીમાં ફેર ન હોય ને તારા ડીએનએમાં ફેર ન હોય તો તું NARESH VALAને મળવા આવજે. અને તારી જે કાંઈ તાકાત છે ને તું જે કાંઈ મને ધમકી દેશે ને તારું પૂરું અને તું ખોટો મારા ઓલે ચડ્યો છો, તો આપણે બધુંય જોઈ લઈએ. એક જ વખત જો તું તારું લોહી અસલ હોય અને તારી માએ તને કોકના પેટનો ન લીધો હોય ને તો તું આય અને કાં મને બોલાય, તું કે ત્યાં હું આવવા તૈયાર છું, પણ આવ એટલે તને ખબર પડે કે તારો પાનારો કોની હારે પડ્યો છે. અને તારા કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયા છે. થોડીક મને સ્ટાર્ટિંગમાં દયા આવી હતી કે ભાઈ સમાજ છે ને એટલે થોડુંક પેટમાં બળે, પણ તું તો અમારો સો જ નહીં, તારું ડીએનએ જ ફેર છે. તું તારા મોઢે સ્વીકારશો કે રાજપૂત, પણ એ કોઈક નુગરા રાજપૂતના પેટનો તું હોઈશ, કોઈ અસલ ઓરિજિનલ રાજપૂતના પેટનો તું નહીં હો, એટલે તારા લોહીમાં આટલો ફેર પડ્યો છે. આ રેકોર્ડિંગ મૂકું છું અને નાલાયકને ભાન કરાવો કે તું ડીએમ દર્જાનો વ્યક્તિ થઈ અને આટલી બધી અભદ્ર અભદ્ર ભાષામાં વાત કરીશો. જોકે એના જીજાજીને આપણે ફરિયાદ તો કરીએ એવા છીએ, જીજાજી આજકાલમાં બોલાવશે અને પછી અહીંયા આવીને પછી આપણે રૂબરૂ મુલાકાત કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હેલો.
કોણ?
NARESH VALA બોલું છું. હું તમે કહેતા હતા?
શું કામ છે ભાઈ? શું કામ છે ભાઈ?
એટલે તમે કહેતા હતા હું?
શું કામ શું ભાઈ? એટલે NARESH VALA એટલે કેનો NARESH VALA છે?
હે? એટલે NARESH VALA હે?
NARESH VALA એટલે શું છે ભાઈ? છે શું બધું NARESH VALA એટલે? શું ઠેકો રાખ્યો કઈ?
એટલે સામાજિક હે?
ઠેકો રાખ્યો? ઠેકો કોઈનો રાખ્યો છે?
શેનો ઠેકો?
ભાઈ ધંધો કરતો ને ધંધો કરીને ભાઈ. એસટી વાળી હું પડી ગયો અહીંયા?
કેમ ધંધો કરતા? એટલે કેમ એસટી વાળા પડી ગયો એટલે?
શું છે એમ કે શું તકલીફ શું છે? તકલીફ શું છે ભાઈ?
એટલે તકલીફ એટલે મારી સમાજના કર્મચારીને તમે હેરાન કરો છો.
તકલીફ શું છે ભાઈ? મને બધી ખબર પડે ભાઈ, મને બધી ખબર પડે.
હે? હું તકલીફ એટલે તમે કેમ મારી સમાજના કર્મચારીને કેમ હેરાન કરો છો?
શું તકલીફ શું છે ભાઈ? તકલીફ શું છે મને? તકલીફ શું છે? કે કોને હેરાન કર્યો?
આ રાજેશભાઈને અત્યારે તમારા હે?
કોને હેરાન કર્યો? તો કે તારા ઘરે લઈ જા ભાઈ, તારા ઘરે લઈ જા, હેરાન કરતા હોય તો તારા ઘરે લઈ જા ને.
હે? તું તુકારો કરમાં.
તો પછી શું નવરો નવરો પડ્યો તું? તો હું નવરો છો.
એ તું તુકારા કરમાં, એ તું દારૂ પીતા તુકારા કરમાં.
એસટી ની પત્તર ના ઠોક, બરોબર?
તું મને ખબર છે દારૂ પી ગયો છો.
તું એસટી ની પત્તર ના ઠોક, એસટી ની પત્તર ના ઠોક, મને ખબર પડે એમાં? આ કે કઈ ટોનમાં વાત કરી ખબર પડે?
તારી જેવા કલંક રૂપ બેઠા છે ને એસટી માં, એટલે અમારે પત્તર આણવી પડે છે. તારી જેવા કલંક રૂપ.
તો તારી જેવા છે ને લુખા કેટલા રખડે છે, તારી જેવા લુખા છે ને કેટલા રખડે છે.
એ તું લુખો છો, એ તું લુખો છો, તું લોકોને હેરાન કરશો, તું લુખો છો. તને મેં આવા ધાંગધ્રા મારી મારી ઊંધો કરી દીધો તો, તને ધાંગધ્રા મારી મારી ઊંધો કરી દીધો એટલે તું અહીંયા ઘા થયો.
સાલા લુખા વાલા, લુખી ઓલાદ હો, લુખી ઓલાદ છો તું. આ લુખી તો બીજો ધંધો જે કરતો હોય કરીને ધંધો જે કરો ને એ કાંઈ કારણ કે અમારે એસટી નિગમની પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચાડતું.
તું લુખી ઓલાદ છો. તું કેમ કેમ શેની શેની તમે એસટી ને પ્રતિ તમે એસટી ની પથારી ફેરવીને બેઠા છો, તમે એસટી ની પથારી ફેરવીને બેઠા છો તમે.
બાકી મારી ઝપટમાં આવીશ ને તું તને છોડીશ પણ નહીં હું. આ તારું રેકોર્ડિંગ થતું ને તો કરી લેજે, ઓકે? તારે તારા તારે રેકોર્ડિંગ તારે કરવું તો કરી લેજે, તું મારી ઝપટમાં આવીશ તને છોડીશ પણ નહીં હું.
એટલે શું કરીશ તું?
તને કઈ ખબર નહીં હોય છે રાઠોડ કોણ છે, ખબર હે?
એટલે શું કરીશ? એટલે શું કરીશ તું?
અને હોશિયારી તારી હોય ને, હોશિયારી બધી તારી કાઢી નાખી,
એટલે તું શું કરીશ?
ઓકે? તારે રેકોર્ડિંગ જે કરવું ને કરી તારે જ્યાં મૂકી મૂકી દેજે.
આપણ તું અછલ રાવણ હો તો તું મને કેમ તું મારું શું કરી લે?
અને ફોન બોન કરતો નહીં, કારણ વગરના ફોન ન કરતો ક્યારે,
એટલે તું શું મારું કરી લે? તું મારું શું કરી લે?
કારણ વગરના ફોન ન કરતો. તું શું નવરો છો?
તું મારું કરી શું લે?
નવરી નથી ને તું હાવ નવરો છો, તું હાવ નવરી બજાર છો, તું હાવ નવરી બજાર છો.
આપણ ના ના, હા હું નવરો છું. હે?
એમ નવરા નથી તારી જેવાય. એમ બધું ફેમિલી લઈને, વહીવટ લઈને, એસટી લઈને બેઠા એને તારી જેમ નવરા નથી મેં.
એ એમ એ આવો, એટલે આવો તું વહીવટ કરે છે એસટી નો.
પણ તું તારે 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 જે તારે તારે થાય છે એમ કે ને તું શું હાવ લુકો છો?
હે?
તું હાવ લુકો, હાવ લુખી પ્રજા છો.
હે? આ પણ હું લુખી પ્રજા છું, તું કેવો છો?
તારી જાતનો છે ને હાવ દુરુપયોગ કરસ તું રે, તારી જાતનો હાવ દુરુપયોગ કરસ તું, બરોબર?
હે? એટલે તું બોલવામાં સભ્યતા રાખજે.
હવે ફોન આ બોલો ને, ચોખ્ખું બોલું યાર, હું આ ચોખ્ખું બોલું.
હું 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 હું
તારે જે ભડાકો કરો ને કરી લીજે, ઓકે? અને એસટી ની પત્તર ના ઠોકતો, તને કીધું વોર્નિંગ તને આપું છું.
એટલે
મારા ઉના ડેપોની અંદર જરા ઇન્ટરફિયર થતો જ નહીં.
તું શું કરી લે?
ઉનાની અંદર ઇન્ટરફિયર જરાય ન થતો. તો આ કોણ કયો તારો આપઘાત કરે છે?
હું કરી લે? હું કરી લે તું?
આ ડેપોમાં કયો આપઘાત કરે છે? તો મારા સાહેબને એમ કીધું કે આપઘાત કરે આ ડેપોની અંદર આવ્યો, કયો આપઘાત કરે?
કોણ? રાજેશ વાઢેરનો અત્યારે મારામાં ફોન આવ્યો કે ડીએમ દ્વારા રમેશ વાઘમશી દ્વારા મને એટલો માનસિક ત્રાસ આપવામાં આવે છે નરેશભાઈ, મારે આપઘાત કરવાનો પ્રયાસ કરવો પડશે.
તો ભાઈ તું રાજેશ તારા ઘરે રાખ ને, તો રાજેશ વાઢેરને તારા ઘરે હુવા, તારા ઘરે રાખ નહીં ને, તારા ઘરે પગાર દઈ તું, તારા ઘરે તું રાખીને પગાર દઈ ને એસટી જોઈને એસટી ના અપમાન કરતો એનો માનસિક ત્રાસ તું એનો પગાર દે ને ઘરે જઈને.
હે? અલે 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 અલે. એટલે તું તારી પ્રોપર્ટીમાંથી પગાર દેશો?
પ્રોપર્ટી વાળીનો થામા, બરોબર? આ તારા બાપની પ્રોપર્ટી છે રે?
એટલે તારા બાપની પ્રોપર્ટી છે એસટી?
તારા બાપની પ્રોપર્ટી છે? મારા બાપની પ્રોપર્ટી એસટી, મારા બાપની પ્રોપર્ટી છે. અને તો હરવી નો રહી છે, તું હરવી નો રહી છે એટલું સમજી લેજે, હરવી નો રહી છે.
તારા બાપની છે તો ઘરે લઈ જા ને. તારા બાપની હોય ઘરે લઈ જા. તારા બાપની હોય ઘરે લઈ જા.
હું ને અસલ અસલ રાઠોડ છું અને અસલ સુરેન્દ્રનગરનો છું. તારે મારા બાયોડેટા કાઢું ને કાઢી લેજે, અને તને ખબર નહીં પડે આ કોણ છે.
હું ઉભો એ પણ આ જો, આ જો, સાંભળ મારી વાત.
તારા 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 ભડાકો કરો ને તું મારા બાયોડેટા કાઢી લેજે.
હું બાયોડેટા તારું કાઢું?
અને હરવી નો રહી છે, તને હરવી નો રહી, તને કહું હરવી નો રહી છે, બરોબર?
તને ધાંગધ્રા મારી મારીને ઊંધો કરી દીધો તો, તને ધાંગધ્રા મારી મારીને ઊંધો કરી દીધો, તારા બાયોડેટા કાઢ્યા છે.
તું બીજા અધિકારીને નહીં, તું બીજા અધિકારીને તું ચોદું બનાવતો, મને ના બનાવતો, ઓકે?
હે? હું
તારે કરવું અને મારી ઝપેટમાં તો આવ્યો જ છો, તારે અંદાજ પણ નહીં હોય, ઓકે?
એટલે તો તું શું કરી લે મારું? તું મારું શું કરી લે?
મારી ઝપેટમાં આવ્યો તો અંદાજ પણ નહીં હોય. અને તારો મને ફોન કે કરતો બી નહીં.
હે? એટલે તું શું કરી લે મારું?
અને આ ફોન સરકારી ફોન છે, મારા નો શબ્દ બોલવાનું મેં તને બોલ્યા, બરોબર?
હું આ પણ તું મારું કરી શું લે?
બરોબર?
તું મારો વાળ એનો ઉખેડી એક.
તો વાત નહીં, તો ચોદું વગર હું થાય? તો ફોન સી ન કરે તું રહ્યો? તો વાત નો તો ફોન વેલા કરે તું.
પણ તું મારો વાળ પણ નો ઉખેડી એક.
તો તારા ઘરની તો કર ને, પણ તારા બીજાની હું પત્તો ઠોકસ તું રહ્યો?
તારી જેવા ડીએમ મારા
તારી જેવા ને કેટલા ચોદું મારા પગ નીચે નીકળી ગયા. અને ફોન બોન ના કરતો ઉઠ.
એ તારી જેવા રહ્યા ને એ મારા પગના, મારી પગની ધૂળ બરોબર કહેવાય. શું કહેવાય?
એવો એની અંજો ફકીર હોય ને, ફકીર તો ફોન ના કરો, માન સન્માન વાળો હોય એવો, બરોબર?
હે? અમે તું આબરૂ વગરનો છો, તું દારૂડિયો છો, તું ક્યાંક ક્યાંકથી માર ખાઈને આવો, મને બધી ખબર છે.
તો તું આ ફકીર છો એવો આપણે પગનો ને તું દલિત સમાજનું નામ બદનામ કર્યું ડોફા, તને ખબર પડે છે?
એમ એમ એમ
તો દલિત સમાજનું નામ બદનામ કર્યું તું રહ્યું. તું દલિત સમાજનું તારા લીધે અમારે જે અધિકારીઓને બી તકલીફ પડે, તારી જેવા લીધે અમારે દલિત સમાજના અધિકારીને બી તકલીફ પડે, તને ખબર પડે તને?
તારી જેવા કરપ્શન બાજ એસટી માં બેઠા છે ને એટલે અમારે બહાર આવવું પડે છે. તારી જેવા કરપ્શન બાજ બેઠા, તારી જેવા દારૂડિયા બેઠા છે ને
તારા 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 નહીં, તારા યુટ્યુબરના લીધે તો તારા ધંધાના લીધે અમને તકલીફ પડે. અને સીધી નો રહી જજે, ઓકે?
એમ એમ.
મૂક હવે.